ફરી એક વખત આ કૌભાંડ ઝડપાયું છે. વારંવાર હજુ તો ડોર થયો છે. શું કહેશો, કેવી ગંભીર બાબત માની રહ્યા?
આ ખૂબ જ ગંભીર બાબત છે અને ખૂબ જ ચિંતાજનક વિષય છે, કારણ કે અરજદાર તરીકે જે જનરલ સામાન્ય નાગરિકો છે એ ક્યાંક ને ક્યાંક પોતાની એક નજીવી ભૂલને લીધે છેતરાઈ રહ્યા છે. ભૂલ એમની એ જ છે કે શોર્ટકટ શોધવા જાય છે. જ્યાં લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે. આ શબ્દો હું વારંવાર કહી રહ્યો છું. જ્યારે અત્યારે ગવર્મેન્ટ સિસ્ટમમાં આવી ગયું છે કે ભાઈ જ્યાં બર્થ સર્ટિફિકેટ છે તો બર્થ સર્ટિફિકેટમાં બાળકનું નામ પૂરેપૂરું હોય છે, નામ, બાળકનું નામ, એના પિતાનું નામ અને અટક, આ એક સિક્વન્સમાં હોવી જોઈએ, જે આવી જ ગયું છે. હવે જ્યારે એમને નવું કઢાવવાનું હોય કે સુધારા વધારા કરાવવાનું હોય તો એમને શું કરવું પડે છે? એમને જે જગ્યાએ જન્મ થયો, જ્યાંથી ઇસ્યુ થયો છે બર્થ સર્ટિફિકેટ, ત્યાં જવાનું હોય છે. પરંતુ ત્યાં જવાની જગ્યાએ એ લોકો શું કરે છે? કોણ ધક્કો ખાય, લાઈને ભાઈ પેલા કોઈ કે લાલચ આપી કે ભાઈ હું તને કાઢી આપું છું. એ લાલચમાં ને લાલચમાં અત્યારે અરજદારે આરોપી તરીકે રજૂ થવાનો વારો આવે છે.
આ કઈના હતા અને આપને કેવી રીતે જાણ થઈ?
અમારે જે વોર્ડ ઓફિસની અંદર જે આધાર કાર્ડની કામગીરી ચાલી રહી છે ત્યાં થ્રી લેયર સિસ્ટમ છે. ફર્સ્ટ લેયરની અંદર ઓપરેટર દ્વારા વેરિફિકેશન થતું હોય છે. એ જે ફર્સ્ટ લેયર વેરિફિકેશનની અંદર જ પકડાઈ ગયું કે આ ડોક્યુમેન્ટ પ્રોપર નથી, કારણ કે ગવર્મેન્ટ સેક્ટરના ડોક્યુમેન્ટ એક પ્રી ફોર્મેટેડ હોય છે. એમાં કોઈ પણ પ્રકારની આમ કોઈ પ્રાઇવેટ સેક્ટરને એની પરમિશન આપેલી, એક્સેસ કરવાની પરમિશન આપેલી હોતી નથી. એ verified and authorize by government officials only, જે બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટ છે એના દ્વારા જ થતું હોય છે. પરંતુ આ પ્રાઇવેટ સેક્ટરનું તો અલગ જ ફોર્મેટ હતું, એટલે પ્રાથમિક દ્રષ્ટિએ ખ્યાલ આવી ગયો હતો. ઓપરેટરે એનો ફોટો પાડી અમારા સેકન્ડ લેયર તરીકે અમારો જે ગ્રુપ છે વોટ્સઅપ ગ્રુપ, એમાં મૂક્યું. એ સેકન્ડ લેયરની અંદર અમે જે તે કન્સર્ન ડિપાર્ટમેન્ટ હોય છે એને મોકલી આપે. જો વડોદરાનું તો વડોદરા કોર્પોરેશન એચઓડીને, જો સુરત છે તો સુરતમાં અમદાવાદનું છે, અમદાવાદ તો રાજકોટ તો રાજકોટ નગરપાલિકા તો ત્યાંના અમે કન્સર્ન ઓથોરિટીઝને મોકલતા છે. એ જ મુજબ આ સુરતમાં મોકલતા તેમના દ્વારા પણ વેરીફાઈ કરવામાં આવ્યું કે ફ્રોડ છે, તદ્દન ખોટું છે. એટલે અમે તાત્કાલિક અમારા જે ડેપ્યુટી કમિશનર રાજપૂત સાહેબનો સંપર્ક કર્યો, તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે ફરિયાદ દાખલ કરી દેવાની છે અને ખોટું છે ચલાવી લેવામાં કોઈ પણ સંજોગોમાં નહીં આવે, એટલા માટે અમે ફરિયાદ દાખલ કરવા જઈ રહ્યા છીએ.
ખાસ કરીને પ્રાઇવેટ એજન્ટોના લઈને બેફામ બની ગયા છે, એના પર રોક કરવા માંગશે, આ બાબતે ઇન્કવાયરી કરવા માંગશે?
નવું આધાર કાર્ડ તદ્દન મફતમાં થાય છે, એક પણ રૂપિયાનો ખર્ચો થતો નથી. સુધારા વધારે નામનો સુધારો તો 50 રૂપિયા છે, જો તમારો ફોટો બદલાવો તો 100 રૂપિયા પણ છે. તમારો રૂપિયો તમારા મોજશોખ પાછળ વાપરો, તમારા પરિવારના મોજશોખ પાછળ વાપરો, આવા બની બેઠેલા લેભાગુ એજન્ટોના ઘર ભરવા માટે નહીં. મારું નામ સમીર જોશી છે, Assistant Municipal Commissioner South Zone અને Head of Aadhaar Card Department.